શહેર નજીક આવેલા કર્દેજ રોડ પાસે કોમર્શિયલ વાહન ફિટનેસ સેન્ટરનો કરાયો પ્રારંભ. BHAVNAGAR શહેર નજીક આવેલા કર્દેજ રોડ પર સરકાર માન્ય કોમર્શિયલ વાહન ફિટનેસ સેન્ટરનો પ્રારંભ કરાયો હતો, જેમાં આશરે એક વર્ષ પહેલા આ ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થયા બાદ ચાર હજારથી વધુ કોમર્શિયલ વાહનોનું ફિટનેસ ચેકિંગ અહીંયા કરવામાં આવ્યું હતું. BHAVNAGAR જિલ્લાના નેવું ટકા વાહનો શ્રીજી ફિટનેસ સેન્ટર ખાતે તેઓનો પ્રારંભ થયેલો, જેમાં ભાવનગરમાં વ્હીકલ ફિટનેસ સેન્ટરનો પ્રારંભ થતાં BHAVNAGAR ચાલકોને અનેક ફાયદાઓ અને સમયની બચત થાય છે. વાહન માલિકો પોતાના વાહનના ફિટનેસ અંગે રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ અનુકૂળ દિવસે વાહન ફિટનેસ રિન્યુઅલ માટે સ્લોટ બુક કરી શકે છે, જે ફિટનેસ ટેસ્ટ કરવા માટે માત્ર પિસ્તાલીસથી સાઠ મિનિટનો સમય લાગે છે. જ્યારે કોમર્શિયલ વાહનોમાં આઠ વર્ષ સુધી દર બે વર્ષે અને ત્યારબાદ દર વર્ષે પોતાના વાહનોની ફિટનેસ ચેક કરાવવાની હોય છે, જેમાંથી અનેક ફાયદા વાહન ચાલકોને થાય છે, સાથે લોકોને પણ પ્રદૂષણ સહિતની અનેક મુશ્કેલીઓમાંથી છુટકારો મળે છે. સમગ્ર દેશમાંથી કોઈ પણ વિસ્તારનું વાહન દેશના કોઈ પણ વ્હીકલ ફિટનેસ સેન્ટરમાં વાહન માલિક પોતાના કોઈ પણ વાહનનું ફિટનેસ ચેક કરાવી શકે છે.
મારું નામ હરદેવસિંહ રાણા છે. શ્રીજી વ્હીકલ ફિટનેસ સેન્ટર ધરાવીએ છીએ અમે કરદેજ, BHAVNAGAR જિલ્લામાં, અને છેલ્લા છ મહિનાથી ફિટનેસ સેન્ટર કાર્યરત છે. દરેક પ્રકારના કોમર્શિયલ વ્હીકલ, લાઇક રિક્ષાથી લઈને ટ્રેલર સુધીના બધા ફિટનેસ સર્ટિફિકેટ અહીંયાથી ઇસ્યુ થાય છે. વાહન ચેક થાય છે. વાહન ચેક કરવામાં પંદરથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધીનો ટાઈમ જોવે છે. જેટલું વ્હીકલ ફિટ એટલું ઝડપથી એનું ફિટનેસ થઈ જાય છે.